મિત્રો, આપણા બે બે જોડી ચશ્મા લઈ લીધા છે. જો ગમાય.
એ જોવો તમે, જો તમામ ટુ વ્હીલ મળે અહીંયા.
તડકામાં વરસાદ ચાલુ છે. જો આપણા ટી શર્ટ લઈ લીધા છે જોશીભાઈ હાથમાં. જો.
ચાલુ ગાડીયા જતા ને વરસાદ આવી ગયો છે ફૂલ. કેવો કાયો.
હેલો મિત્રો, જય શ્રી રામ. તો સ્વાગત છે તમારું ફરી એકવાર નવા વિડીયોમાં અને નવા વ્લોગમાં. તો આશા કરો તમે બધા મજામાં છો, હું પણ મજામાં છું. તો અત્યારે જો વાગી જશે 10 અને મારે જવું છે ઝાંઝરિયા પગે લાગવા, કેમ કે શનિવારે હું રોજ ઝાંઝરિયા હનુમાન દાદાએ પગે લાગવા જવું છે. અને પછી આવીને થોડુંક કામ છે, કેમ કે કાલે ગામડે જવાનું હોય અને થોડીક ગામમાં ટી શર્ટ ને એવું લેવું છે, તો લેતો આવું. તો ત્યાં સુધી તમે વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહો અને વિડીયો પસંદ આવે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આજ અમારો જો તડકો નીકળી ગયો છે, વાદળ જો મસ્તીના કેવા થઈ ગયા, કુદરતી નજારો. સારું હાલો તો નીકળીએ હવે નીચે અને જઈ પેલા ઝાંઝરા પગે લાગતા હું અને પછી નીકળું ગામમાં. તો સારું હાલો તો મળીએ આગળ વિડીયોમાં.
અમે આવી ગયા છીએ નવા બજાર અને તમે જોઈએ છીએ અહીંયા તમામ ગાડીઓ, ટુ વ્હીલો, ફોર વ્હીલ તો નહીં હોય, આમ તો ટુ વ્હીલ જ તે. જોવો તમે, જો તમામ ટુ વ્હીલ મળે અહીંયા. સેકન્ડ હેન્ડ હો, પાછી નવી નહીં, સેકન્ડ હેન્ડ. જો.
મિત્રો, અત્યારે આવી ગયા આપણે દેવનપરા રોડ ઉપર અને તમને અમારું Old Bhavnagar બતાડું કે પહેલા જમાના ભાવનગરના રાજા હતા કે એ વખતનું દેવાનપરા બજાર બતાવે. અત્યારે તો ઘણું ડેવલપમેન્ટ થઈ ગયું, એટલે વિડીયોમાં કન્ટિન્યુ બનાવી. હા, આપણે જો હાઈકોર્ટ છે,
તો રોડ મસ્ત.
દેવાનપરા રોડ છે, દેવાનપરા. પાછેલા ઘર બધા જો અહીંયા Old Bhavnagar.
આયા બધું ફર્નિચર મળે.
પછી અહીંથી સરનામા જવાય.
સરનામું જોવાય.
આપણે તળાવમાં જ નહીં જાવ.
આ બધાની ગળામણ જો પેલા નંબર આવે, હજી અંદર આવી છે. તો મિત્રો આપણે આવી ગયા છે બજારમાં અને હું જો ઘડી જો આને શર્ટ બતાવ્યો પણ આને પસંદ ન આવ્યા, આને કઈ મજા ન આવી.
નો મજા આવી કાંઈ.
તો હવે હું મારા શર્ટ લેવા જાઉં છું અને મારે તો સ્પોર્ટના જ લેવાનું છે. હું છે ને દર વખત સ્પોર્ટના જ પહેરું. જો આપણે આવી જા, હા તમે બજાર જોઈએ છે અને આપણી ગાડી અંદર પડી છે અહીંયા SBIમાં. અને આ છે દરબારગઢ. આપણે જો હું બિઝનેસ સેન્ટરમાં, કેમ કે મારે કવર લેવાનું છે, બે ત્રણ દુકાન જોઈએ, હવે ધ્યાનમાં આવે તો લઈએ કવર. મિત્રો આવેલા હતા કવર લેવા, પણ કવર મને કાંઈ મળ્યું નહીં. મારા 15 નો કવર છે નહીં અને વરસાદે ચાલુ છે ને તડકો ચાલુ છે જો. ને હવે નીકળી જા ચશ્મા લેવા, મારા કાલ ગામડે જવાનું છે કે તો ચશ્મા એકાદા લઈ લે. કાં રુચિરા કેમ પણ વરસાદ ચાલુ છે તોય તે જો આપણો રંગીલો bhavnagar આમ ગુણકારી છે કઈક.
એક નહીં, બે બે.
હા મિત્રો આપણે આ બે જોડી ચશ્મા લઈ લીધા છે જો, ગમે એ લઈ લીધા. હમણાં મેં આવતો પણ હમણાં કઈ મેળ નહોતો આવતો ચશ્મા લેવાનો, એટલે અત્યારમાં વહી ગયો બજારમાં પાછો. ના જો હવે મારા ટી શર્ટ લેવાના છે, તારે શર્ટ તો નહીં લેવો ને?
નહીં તો ટાઈમે નહીં
તો રાવા દે હાલો, એના દામે નહીં. હવે હું છે ને હું મારા ટી શર્ટ લઈ લઉં. સારું સારું હાલો, તો કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહેજો.
જોડાયેલા રહેજો.
તડકામાં વરસાદ ચાલુ છે જો, તમારે ચાલુ છે કોઈને? જો ઘડીક વારમાં તો પલાળી દીધા બસ. કેવો તડકામાં વરસાદ આવે જો, ઉપર તડકો છે જો. આપણા ટી શર્ટ લઈ લીધા છે જોશીભાઈ હાથમાં જો, બે ટી શર્ટ લીધા છે 250 250 વાળા.
બે ચશ્મા, વાંધો નહીં, બે ચશ્મા અલગ અલગ.
હવે આખો વરાત એવું છે કઈ વાંધો નહીં કા. અને હવે બે ચશ્મા એ તો મારો ભાઈ ગાડીમાં વ્હાઈટ ચશ્મા લેવા પડે ને મારો ભાઈ.
હા હા એમ.
ને હવે નિરાતે ધીમે ધીમે ભાગીએ ઘેરે, કેમ કે વરસાદ અહીંયા ગામમાં છે પણ અમારા ઘરે તો છે નહીં. ને હવે આપણે પાર્કિંગમાં ગાડી લઈએ, ગંગા જળિયા તળાવનો આપણા નજારો બતાવીએ એક નંબર. ના તો આપણે બજાર તમે ઓળખો છો, જો જોઈ રહેશે તમે.
આ આપણે રથયાત્રામાં મારો બંદોબસ્ત અહીંયા હતો, હું અહીંયા હતો તો આ પોઈન્ટ ઉપર રથયાત્રામાં. બીજો આપણે ગંગાજળિયા તળાવ. ગંગાજળિયા તળાવ તો લગભગ તમે જોયેલું થશે, મેં અગાઉ વિડીયોમાં તમને બતાડ્યું, પણ આ તો ગામમાં આવ્યો પરિવાર તમને બતાડી દઉં કે વરસાદનું કેવી રીતે બતાવી. જો આ બધું પાણી તો બહુ ખરાબ થઈ ગયેલું, અંદર સાફ કરે વર્ષે વર્ષે, દિવાળીમાં સાફ થાય. આ જો ગંગાજળિયા તળાવનો નજારો ને અમારા ઋષિભાઈ બ્લોગ બનાવે અને હું હવે ભાગ્યો છું ઘરે. હાલે ભાઈ હાલ.
ચાલુ ગાડીયા જતા ને વરસાદ આવી ગયો છે ફૂલ. કેવો કાયો વરસાદ?
ફૂલ વરસાદ આવે તો ખરા.
આગળ આગળ રિક્ષા રિક્ષા ધ્યાન રાખજો મારો ભાઈ, ખોટા ભટકાઈ જાવું. જો વરસાદ આવ્યો, જો તમે.
ઓહો, એ
અમે બે પલ્લી જવાના હો, બે
બતાતું ને કઈ બોલો.
કાંઈ બતાતું ને બે પલ્લી જવાના.
પલ્લી તો જ્યાં આવે કેટલા પલ્લી
સારું છે આઈફોન છે કે વોટર પ્રૂફ આવે, હું તે વિડીયો બનાવી. બાકી આ વરસાદમાં બનાવવો અઘરી વાત. અને તમે બધા લાઈક કરી દેજો, એટલો સંઘર્ષ કરીને અમે વરસાદમાં વિડીયો બનાવી તમારી હાથે હો પાછા.
એવડા.
કા હરી?
હા હો ભાઈ, થોડોક સપોર્ટ કરતા રહો એટલે અમને છે ને મજા આવે વિડીયો બનાવવાની, સમજ્યા?
હા, લાઈક કરી દેજો. હા, ઈકો મારીને સબસ્ક્રાઇબ કરજો, બરોબર? અને કન્ટિન્યુ રહેજો. હાલો તો.
તો મિત્રો અત્યારે વાગી જશે 7 ને હું ગયો હતો ગામમાં લે આપણે 5 વાગે એવા, અને વરસાદ તો ત્યાં તો ફૂલ વરસાદ. ને અહીંથી આપણે લીલા સર્કલ વેઠો ને ત્યાં તો કાંઈ નહીં, કોરું ધાબળ. ને પછી વહી આવ્યો ઘરે, કપડાં બદલી લીધા અને પછી થોડું કામ હતું મારા ભાઈ હારે તો ત્યાં જઈ આવ્યો ને અત્યારે આવજો ઘરે આવ્યો છું. તો મિત્રો આ વિડીયો અહીંયા આપણે એન્ડ કરીશું હવે. ને આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને તમે તમારા દિલથી આભાર, તમે ફૂલ સપોર્ટ કરો છો, આવો નવો તમે સપોર્ટ કરતા રહો. તો મળીએ આવા નવા વિડીયો સાથે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી જય શ્રી રામ ને સીતારામ.